તો રાજ્યમાં આગામી છ દિવસ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર બે બે ખતરનાક સિસ્ટમ સક્રિય છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. રાજ્યમાં અત્ર તત્ર સર્વત્ર થવાના એંધાણ વ્યક્ત કરવામાં આવી રહ્યા છે. કચ્છ, ભાવનગર, અમરેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, ભરૂચ અને સુરતમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અનેક સ્થાનિક નદીઓ બે કાંઠે વહેતી થઈ શકે છે. ભારે ગાજવીજ સાથે વરસાદી આક્રમણ થવાના પણ એંધાણ છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ક્યાંક રેડ એલર્ટ, ક્યાંક યલો એલર્ટ, તો ક્યાંક ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ કેટલાક વિસ્તારોમાં સ્થાનિક નદીઓ બે કાંઠે વહેતી પણ થઈ શકે છે. આગામી છ દિવસ માટે હવામાન વિભાગની આગાહી છે, જ્યાં ભારે પવન બી ફૂંકાશે, જોરદાર વરસાદ પણ વરસી શકે છે. મહત્વનું છે કે ગુજરાત પર બે બે ખતરનાક સિસ્ટમ સક્રિય છે અને હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. બે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં ધમધુકાર વરસાદ વરસે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે અને હવામાન વિભાગે આ અંગેની એક સત્તાવાર ઇમેજ પણ જાહેર કરી છે, જ્યાં વાદળો, થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસર ક્યાં વર્તાશે તમામ ચિત્ર દેખાય છે.